પ્રભુ કે પ્રભુની લીલા સૃષ્ટિમાં ક્યારે પણ લૌકિક અથવા વ્યવહારિક બુદ્ધિનો પ્રયોગ નહીં કરો. ઘણીવાર પ્રભુ સાથે પણ આપણે વ્યવહારુ થઈ જઈએ છીએ, પણ પ્રભુ વ્યવહારુ નથી, પ્રભુ કૃપાળુ છે. આપણા જે કર્મના સિદ્ધાંતો, આપણા જે વ્યવહારના સિદ્ધાંતો, આપણા જે સંસારના સિદ્ધાંતો એ પ્રભુમાં ક્યારે પણ લાગુ પડતા નથી. તમે કર્મના સિદ્ધાંત પ્રમાણે જો પ્રભુના ચરિત્રોને જોવા જાઓ તો ભગવાનના ચરિત્રોમાં દોષ બુદ્ધિ થઈ જશે. ભગવાનથી આવું કરાય, આ તો પાપ કહેવાય, આ તો અસત્ય કહેવાય, આ તો અપરાધ કહેવાય, આ તો અધર્મ કહેવાય. તો પ્રભુ કહે, નમામ કર્માણી લિંપંતી નમે કર્મ ફલે સ્પૃહા. હું કર્મ કરતો જ નથી, એટલે કર્મના સિદ્ધાંત મને લાગુ પડતા જ નથી. હું તો લીલા કરું છું, એટલે મને તો લીલાના સિદ્ધાંતો લાગુ પડે છે. જે ભગવાને કર્મના સિદ્ધાંતો બતાવ્યા છે, ધર્મ અને અધર્મની જેની આપણે વ્યાખ્યા કરીએ છીએ, એ કર્મને આધીન હોય, કર્મને જે વશ હોય એને લાગુ પડે. પણ જે કર્મને આધીન નથી, જે કર્મને વશ નથી, જે કર્મ કરતો નથી, એને આ કર્મના સિદ્ધાંતો એ લાગુ પડતા નથી. અને એટલા માટે પ્રભુની લીલાઓને કર્મના સિદ્ધાંતના તરાજુમાં પણ જોખવા નહીં. ભગવાન થઈને આવું કરાય, ભગવાન થઈને આવું બોલાય, ભગવાનથી આમ થાય. ભગવાનથી જ આવું થઈ શકે, માણસથી ન થાય. કારણ તું કર્મના વશની જાળમાં ફસાયેલો છે અને એટલા માટે તારે કર્મ ભોગવવા પડે છે જ્યારે જ્યારે કર્મ કરે છે ત્યારે. અને એટલા માટે ભગવાન પ્રગટે છે, કૃપા કરીને ભક્તોને વશ થઈને આવે છે અને જીવ વિવશતાથી આવે છે. ભગવાન વશ થઈને આવે અને જીવ વિવશતાથી આવે, પરવશ થઈને આવે, કારણ કે એ કર્મને આધીન છે. પણ જ્યારે ભગવાનનો થઈ જાય તો એ કર્મથી મુક્ત થઈ જાય, એને શરણાગત થઈ જાય તો એને કર્મના સિદ્ધાંતો લાગુ નથી પડતા. તો જે વાત કરી રહ્યો છું, આખી માધુર્યની સૃષ્ટિ છે, રસમય અને આનંદમય સૃષ્ટિ છે. આને કોઈ પણ વ્યવહારિક બુદ્ધિથી ન જોવી, લૌકિક બુદ્ધિથી નહીં જોવી. આ તો પ્રભુ જ એકોહમ બહુશ્યામ પ્રજાય, પ્રભુ જ પોતાનામાંથી આ લીલા સૃષ્ટિને પ્રગટ કરી અને આ બધી લીલા કરી રહ્યા છે. પણ પ્રભુથી અલગ કોઈ નથી. વિકાર ક્યાં આવે? જ્યાં બે હોય. જ્યાં એક જ છે ત્યાં કોઈ વિકાર નથી, કોઈ કામ નથી, કોઈ દોષ નથી. આજ હાથ આ હાથને પકડે એમાં કયો વિકાર? કોઈ વિકાર નથી આવતો. પ્રભુની આ લીલા સૃષ્ટિ પ્રભુના જ શ્રીઅંગમાંથી પ્રગટેલી છે. આ તો કેવી લીલાઓ છે, આ રસમય લીલા. તો સુખદેવજી જ્યારે શંકા થઈ પરીક્ષિત મહારાજને ત્યારે સમજાવતા કહે, રેમે રમેશો વ્રજ સુંદરી બી પતથાર બકસ્ત પ્રતિબિંબ વિભ્રમ. એક નાનકડું બાળક દર્પણમાં પોતાના પ્રતિબિંબની સાથે જે નિર્દોષ ભાવે રમે, આ એવી લીલા છે.
બીજું કોઈ છે જ નહીં. દેહ જુદા જુદા, આકૃતિ જુદી જુદી કદાચ દેખાય. કોઈ સ્ત્રીની આકૃતિ દેખાય, કોઈ ગાયની આકૃતિ દેખાય, કોઈ પર્વતની આકૃતિ દેખાય, કોઈ નદીની આકૃતિ દેખાય, પણ આકૃતિ નહીં, એ તો સ્વરૂપ સાથે આનંદ છે. અને સ્વરૂપ ભગવાનના જ શ્રીઅંગમાંથી પ્રગટેલું છે. શ્રી મહાપ્રભુજી પોતે પ્રભુના માધુર્યનો અનુભવ કરી રહ્યા છે અને એ પ્રગટેલું મૂર્તિમંત માધુર્ય શ્રીજી રૂપે શ્રી વલ્લભના હૃદયમાં, વલ્લભના રોમ રોમમાં સમાઈ ગયું. અને પ્રગટેલો રસ એનો સ્વભાવ અભિવ્યક્તિ છે. આનંદનો સ્વભાવ અભિવ્યક્તિ છે. પ્રેમનો સ્વભાવ અભિવ્યક્ત થવું છે. અભિવ્યક્ત થયા વગર રહે નહીં. એક પ્રેમ હોવો અને બીજો છે પ્રેમ કરવો. પ્રેમ હોય તો પ્રેમ કર્યા વગર એ પૂર્ણતાનો અહેસાસ નથી થતો. એમ જ આ આનંદ પ્રગટ્યો છે તો એ એની અભિવ્યક્તિ છે અને ત્યારે જ એ પૂર્ણ અનુભવ એનો થાય છે. બસ આ જ માધુર્ય હૃદયમાં પ્રગટ્યો છે શ્રી મહાપ્રભુજીના. રોમ રોમ રસ છલકે શ્રી વલ્લભ, રોમ રોમ રસ છલકે, જો હે યા રસ કે અધિકારી, ભરત સમારે ઉરહલકે. રોમ રોમમાં માધુર્ય પ્રગટ થયું અને એ પ્રગટેલું માધુર્ય મધુરાષ્ટક દ્વારા શ્રી વલ્લભની વાણીમાંથી અભિવ્યક્ત થયું. અને એટલા માટે આ શબ્દો રૂપે પણ રસ જ છે. જેમ મેં સમજાવ્યું હતું, ચાસણીના બનાવેલા ખીલોના હોય, આકાર ભલે જુદા જુદા લાગે પણ છે તો રસ જ, મિશ્રિત છે. વસનમ મધુરમ, પ્રભુના વસન મધુર છે, વસ્ત્ર મધુર છે. કેવા મધુર છે? જો આપણે ત્યાં તો તિથિ પ્રમાણે ગઈકાલે ચર્ચા કરીને કે કેટલા પ્રકારના વાઘા, અને એમાં પણ વસ્ત્રોના પ્રકાર અને વસ્ત્રોની સાથે સાથે એ શેનાથી બન્યા છે એનો પણ આખો ભાવ. તમે જો આખો ક્રમ, સેવા ક્રમ જો, સેવા શૃંગારનો ક્રમ, તો કયા સમયે કેવું કપડું વપરાય, કયા રે કયો રંગ આવે. અને ઠાડા સ્વરૂપને તો ચાકદાર, ઘેરદાર, કાચની, મલ્લકાચ, આડબંધ, કેટલા પ્રકારના વસ્ત્રોનો આખો પ્રકાર આપણે ત્યાં પુષ્ટિ માર્ગમાં આપવામાં આવ્યો. પ્રભુના ઠાડા સ્વરૂપના, પ્રભુના મદન મોહનલાલજી સ્વામીજીના સ્વરૂપ બિરાજતા હોય તો એમના પ્રકાર, અને ત્રીજો લાલનનો પ્રકાર. લાલનને કેવા વાઘા આવે. વસ્ત્ર અને શૃંગાર બંનેનો ક્રમ. શીતકાલ હોય તો સાટી નાદીના, જરિયાદીના ધરે, ઉષ્ણકાલમાં કોટન આદિના, પછી લહેરિયા આદિના, ચુંદડી, અનેક અનેક પ્રકારના વસનમ મધુરમ, એ વસ્ત્રોના માધુર્યનો અનુભવ અહીંયા પ્રભુ શ્રી મહાપ્રભુ કરી રહ્યા. કારણ કે રાસમાં રાસનું સ્વરૂપ પ્રગટ થયું છે અને ત્યાં તો મુકટ કાછડીનો શૃંગાર ધરે ઠાકોર, એ કાછડી ધારણ કરીને આવે રાસના સમય. તો આપણે ત્યાં જે ઋતુમાં, જે સમયમાં અને જેવો મનોરથ કર્યો હોય એ પ્રમાણે જ વસ્ત્ર, શૃંગાર અને સામગ્રી આવે અને એ જ અનુસાર કીર્તન ગવાય. ક્યાંય રસાભાસ ન થવો જોઈએ. શીતકાલ હોય તો શીતકાલ અનુકૂળ, ઉષ્ણકાલ હોય તો ઉષ્ણકાલ અનુકૂળ. જે મનોરથ કર્યો હોય એની પ્રધાનતા રાખી. ઘણીવાર સેવાના નિત્યના ક્રમમાં મસ્તક પર કંઈ જુદું મૂક્યું ધર્યું હોય, લખ્યું હોય, પણ આપણે ત્યાં કોઈ ઉત્સવ આવતો હોય તો પછી એ પ્રમાણે વસ્ત્ર અને મસ્તક આદિના શૃંગાર આવે. તો એનો આખો ક્રમ છે આપણે. વસનમ મધુરમ. અને એમાં પણ શ્રી કૃષ્ણ પ્રભુના ચરિત્ર સાથે જ્યારે વસ્ત્રોનું આપણે રસદર્શન કરીએ તો સૌથી પ્રસિદ્ધ પ્રભુનું વસ્ત્ર કોઈ હોય તો એ કહેવાય પીતાંબર. સૌથી પ્રસિદ્ધ. એ મર્યાદા માર્ગમાં પણ એટલી જ મહત્તા અને પુષ્ટિ માર્ગમાં પણ એની એટલી જ મહત્તા. અને ભાગવતજીમાં પણ ઠેર ઠેર બધે જ આ પીતાંબર શબ્દનો ઉલ્લેખ આવ્યો છે. પણ એ પીળા અંબરમાં પણ, એ પીલાશમાં પણ સૂક્ષ્મ ભેદો છે. તમે ભાગવતજીમાં પણ દરેક જગ્યાએ જો સૌથી પ્રસિદ્ધ બરહા પીડમ, વેણુગીત સમયે પ્રભુ વનમાં પધાર્યા છે. અહીંયા ગોપીઓને દૂરદર્શન અને દૂરશ્રવણ એ દિવ્ય દ્રષ્ટિ આપીને પધાર્યા છે. અને ત્યાં પ્રભુ જ્યારે વનમાં પ્રવેશ કરે છે, સગો ગોપાલકોચ્યુત, ગાયો ને ગોપાલકોની સાથે જ્યારે પ્રભુ વૃંદાવનમાં પ્રવેશ કરે છે અને ત્યારે પ્રભુની શોભા કેવી છે એનું જ્યારે અવગાહન અહીંયા કરવામાં આવ્યું. ગોપીઓ તો ન ગાઈ શકી કારણ કે રસપાન કરી રહી હતી, એટલે સુખદેવજીએ વર્ણન કરતા કહ્યું, બરહા પીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાંસ કનક કપીશમ. પીતાંબર પ્રભુએ પહેર્યું છે, પણ કેવું છે? સોના જેવું પીળું. કનક કપીશ, સુવર્ણ જેવું પીળું. જો પીળાશમાં પણ જ્યાં જે લીલા કરવાની હોય, જ્યાં જેનું દાન કરવાનું હોય, પ્રભુ એવું પીતાંબર પહેરીને આવે છે. પીળું જ, પણ એનો શેડ જુદો છે. અહીંયા જે પીળાશ છે એ સુવર્ણ જેવી છે, કારણ અહીંયા પ્રભુએ પોતાના શ્રીઅંગને આવરણમાં ઢાંકવાનું છે અને એટલા માટે સોના જેવું પીળું કહ્યું, કારણ સુવર્ણ ક્યાંક માયારૂપ પણ કહેવાયું છે. અને એટલા માટે કનક કપીશમ, કારણ કે પ્રભુએ શ્રીઅંગને ઢાંકી દેવાનું છે. જો આપણે ત્યાં ટેરાનો પણ એક ભાવ છે ને, માયારૂપ છે. અને એટલા માટે આપણે ત્યાં એમ નથી બોલતા કે દર્શન બંધ થઈ ગયા, આપણે એમ કે ટેરો આવી ગયો. અહીંયા બંધ કંઈ થતું નથી, અહીંયા તો અહર્નિશ ભગવદ લીલા ચાલતી જ રહે છે. ઘણીવાર આપણને એમ થાય કે દ્વાર બંધ એટલે બધું જ બંધ.
અરે ના, બહાર દર્શન કરવા આવેલા વૈષ્ણવને ખબર હોવી જોઈએ કે અંદર શું ચાલી રહ્યું છે. સેવાક્રમનો થોડો જ્ઞાન હોવો જોઈએ, કારણ કે જ્યારથી બહાર દર્શન કરવા આવનાર લોકોને એ ખબર નથી કે અંદર શું ચાલે છે, એટલે બહાર બૂમાબૂમ થાય, દર્શન ક્યારે ખુલશે, ક્યારે ખુલશે, ક્યારે ખુલશે. અરે ભીતર સેવા ચાલી રહી છે, પ્રભુ ભોગ આરોગી રહ્યા છે, અને ક્યાંક પ્રભુના સુખમાં આપણે ઉતાવળ, આપણા કામને કારણે ક્યાંક પ્રભુમાં જો ઉતાવળ કરાવીએ તો પ્રભુને શ્રમ પહોંચ્યો કહેવાય. અને એટલા માટે જે દર્શન કરવા જાઓ ત્યારે તમને ખ્યાલ હોવો જોઈએ કે હમણાં દર્શન બંધ છે, એટલે કે ટેરો આવેલો છે, તો ભીતર શું થઈ રહ્યું છે. એ ઉત્સવનો ક્રમ હોય કે નિત્યનો ક્રમ હોય, અને બંધ છે, મારો અધિકાર નથી આંખથી દર્શનનો, પણ ભાવથી ચિંતન તો કરી શકો ને. એટલે બહાર બેઠા બેઠા નેત્ર બંધ કરી એ ભાવ કરવો કે હમણાં પ્રભુ જો રાજભોગ આરોગી રહ્યા છે તો બધા જ વ્રજભક્તો પ્રભુની સન્મુખ ઠાડા હશે, ગોપીજનો સ્વામીજી, ચંદ્રાવલીજી, લલિતાજી, યમુનાજી ઠાડા હશે અને પ્રભુને વિભિન્ન પ્રકારની સામગ્રી આરોગાવી રહ્યા હશે. આવો ભાવ કરો. અનવસર પણ છે તો કઈ બંધ કઈ થઈ ગયું નથી, પ્રભુની લીલાઓ તો ચાલી જ રહી છે, પણ જ્યાં આપણો અવસર ન હોય એને અવસર અનવસર કહેવાય. અને એટલા માટે એ લીલાનું ચિંતન કરો. ટેરો આવેલો જુઓ, દ્વાર બંધ જુઓ, એટલે એમ નહીં માનવું કે આજે પ્રભુ ન મળ્યા યા તમે પ્રભુની સન્મુખ ન થયા. અરે હવેલીમાં તો કદાચ ભીતર નહીં, પગથિયાને માથું અડાડીને પાછા જાઓ ને તોય તમારા દંડવત ઠાકોરજી સુધી પહોંચી જાય. કેવલ ત્યાંના પગથિયા, ત્યાંને તો આપણે ત્યાં તો સીડીનો પણ ભાવ, કારણ કે પ્રભુ સંબંધી મંદિર, પ્રભુ સંબંધી હવેલીમાં કોઈ પણ વસ્તુ લૌકિક નથી. અહીંયા તો પગથિયા પણ ભાવાત્મક છે, અહીંયા તો ટેરોય ભાવાત્મક છે, અહીંયા તો સજાવટ પણ ભાવાત્મક છે, અહીંયા દરેક વસ્તુનો ભાવ છે. એટલે જ આપણે ત્યાં ભાવ ભાવનાનો વિચાર કરવામાં આવે. તો અહીંયા જે વાત કરી રહ્યો છું, કનક કપીશમ, સોના જેવું પીળું, કારણ કે માયારૂપ પીતાંબર છે, પ્રભુના શ્રીઅંગને ઢાંકી રહી છે. અને એટલા માટે એ રીતે જ વેણુ ગીતમાં આગળ ત્યાં હરણીઓ જ્યારે દર્શન કરે છે, ધન્યાસ્વ મૂઢ મતયોપી હરિણ્ય એતા યા નંદ નંદન મુપાત વિચિત્ર વેશમ. ત્યાં વસંત છે પણ વિચિત્ર વેશ જોયા હરણીઓ. ગોપીજનો કહે કે જે દર્શન અમને નથી થતા એ હરણીઓ કરી રહી છે, અને એટલા માટે એમને ધન્ય કહ્યા.
કોઈને ધન્ય ન કયા અને ગોપીઓ હરણીઓને ધન્ય કહે છે. એમ તો આપણે ત્યાં આટલા લોકોને ધન્ય કહ્યા છે. એક યશોદાજીને, ધન્ય યશોદા ભાગ્ય તિહારો જીને એસો સુત જાયો. બીજું આપણે ત્યાં ધન્ય યમુનાજીને પણ કહ્યા છે, ધન્ય શ્રી યમને નિધિ દે નહારી. બીજા ભગવદીઓને ધન્ય ધન ભાગ દાસ નિજજન કે જો યહ દર્શન પાવ્યો. જે પ્રભુની આવી અલૌકિક લીલાના દર્શન કરે, એટલે કે ઠાકોરજી અને ગુસાઈજીને એક કરીને જુએ, એ ભગવદી પણ ધન્ય છે. અને ચોથું હરણીઓને ધન્ય કયા. હરણીઓ ધન્ય છે. કેમ? જે દર્શન અમને નથી થતા તો કયા દર્શન? કે પ્રભુ જ્યારે વનમાં પધારે ત્યારે ગોપીજનો ઋતુને અનુસાર સુંદર કુંજ નિકુંજોના મનોરથો સિદ્ધ કરી રાખે. અને જ્યારે પ્રભુ પધારે વનમાં ત્યારે સ્વામિનીજી સહિત ના કેટલીક ગોપીઓ ગામમાં રહી અને લીલાનું ચિંતન કરે છે અને કેટલીક ગોપીઓ વનમાં પહોંચી પ્રભુના મનોરથો કરે છે. અનવસર સમય, રાજભોગ સમય, અને સુંદર પુષ્પોની કુંજો બનાવી અને ઠાકોરજીને સ્વામીજીને બિરાજમાન કરે. દેખન કુંજ કુટીર, ચલો સખી દેખન કુંજ કુટીર. અને કુંજ કુટીરમાં બિરાજમાન થાય. પણ એ સમયે જે મનોરથ કર્યો હોય અને યશોદાજીએ જે વસ્ત્ર ધરાવીને મોકલ્યા હોય તો એ વસ્ત્ર વડા કરી લે અને મનોરથને અનુસાર ગોપીજનો ઠાકોરજીને વસ્ત્ર ધરાવે. તો એ મનોરથ જ્યાં સુધી ચાલે ત્યાં સુધી એ મનોરથના વસ્ત્રો ધરે અને પાછો આવવાનો સમય થાય એટલે ફરી યશોદાજીએ જે ધરાવ્યા હોય એ ધરાવી. એટલે અહીંયા ધન્ય કહ્યા કે જે મનોરથ સમયે પ્રભુની શોભા વસ્ત્ર શૃંગારની હોય એ અમને અહીંયા દર્શન નથી થતી, પણ હે હરણીઓ તમે ધન્ય છો કે તમને આ દર્શન થઈ રહ્યા. વસનમ મધુરમ, આ માધુર્ય યુક્ત વસન છે, વસ્ત્ર છે. તો એક પીતાંબરા, બીજું પીતાંબર તમે ભીષ્મ સ્તુતિમાં જાઓ. હે પ્રભુ, ભીષ્મજી પણ કેવા ભાગ્યશાળી છે. અંત સમયમાં જેને સામેથી પ્રભુ દર્શન આપવા પધારે એનાથી સૌભાગ્યશાળી બીજું કોણ હોય? આપણા તો અષ્ટસખાઓ જુઓ ને, છેલ્લો સમય હોય ને ગુસાઈજી પહોંચી જાય. હા સુરદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ, અરે કુંભનદાસ ચિત્ત કી વૃત્તિ કહાં હૈ, રાધે બેઠી તિલક સવાર. યુગલ સ્વરૂપની લીલામાં ચિંતન જાય. એવા જ ભાગ્યશાળી અમારા ભીષ્મજી પ્રભુના છેલ્લી સમયના દર્શન. ત્રિભુવન કમનમ, જો અંત સમયમાં પણ સ્વાસ્થ્ય કે દર્દ કે દુઃખની ચિંતા નથી, દુઃખને અનુભવ નથી કરી રહ્યા, પ્રભુના સૌંદર્યને માણી રહ્યા છે. વિચાર કરો, અંતિમ સમયમાં પણ જે પ્રભુનું સૌંદર્ય માણતા માણતા દેહ છોડે એની તો ગતિ ભગવાન સિવાય બીજે ક્યાં થવાની. ત્રિભુવન કમનમ તમાલ વર્ણમ રવિ કર ગૌરવ રામબરમ દધાન. કેવું પીતાંબર છે? છે પીળું જ, પણ સૂરજના કિરણો જેવું. રવિ કર ગૌરવરાંબરમ દધાન, રવિના સૂરજના કિરણો જેવું પીળું છે. એટલે કે છે પીળું જ, પણ અહીંયા સોના જેવું નહીં, સૂરજના કિરણો જેવું. કારણ અહીંયા પ્રભુએ શ્રીઅંગ છુપાવવાનું નથી, અહીંયા તો ભીષ્મજીને દર્શન આપવાના છે. અને એટલા માટે ત્યાં માયારૂપ પીતાંબર હતું, અહીંયા જ્ઞાનરૂપ પીતાંબર છે. કારણ કે સૂરજનો કિરણોનો ઉદય થાય તો ન દેખાતી વસ્તુ પણ દેખાવા લાગે. પ્રભુ અહીંયા ઢાંકવા માટે નથી આવ્યા, અહીંયા તો બતાવવા માટે, દર્શન કરાવવા માટે, આપવા માટે આવ્યા છે. એટલે સૂરજના કિરણો જેવું કહ્યું, કારણ કે સૂર્યોદય થતાની સાથે આ તો જ્ઞાનરૂપ પીતાંબર છે. આનો એવો પ્રકાશ પીતાંબરનો છે કે એના પ્રકાશમાં પ્રભુના આખા શ્રીઅંગના દર્શન થઈ રહ્યા. એ રીતે જ બ્રહ્માજીની સ્તુતિમાં જાઓ તો તડિદંબરાય, વીજળીના જેવું પીળું, કારણ કે ત્યાં બ્રહ્માજીનો નિગ્રહ કરવાનો છે. તો એક પ્રસિદ્ધ પ્રભુનું પીતાંબર છે. બીજું પ્રભુનું એક પ્રસિદ્ધ વસ્ત્ર જેમાં માધુર્ય હોય એ છે નીલાંબર. કારણ કે ગોવર્ધન ગિરી સઘન કંદરા રેન નિવાસ કિયો પિય પ્યારી. ગિરિરાજની કંદરામાં આખી રાત્રિ ઠાકોરજી અને સ્વામીજીએ અલૌકિક વિહાર કર્યો છે. પરસ્પર એકબીજાના શૃંગાર ધર્યા છે, વસ્ત્રો ધર્યા છે, અને આખી રાત્રિ લીલા થઈ. સવારે શંખનાદ થયો નંદાલયમાં, અને ઉતાવળ ઉતાવળમાં ઠાકોરજી પીતાંબર ભૂલી અને સ્વામીજીનું નીલાંબર લઈને દોડી ગયા છે. એટલે જ તો આપણે ત્યાં હરિયાળી અમાસમાં હરો રંગ ઠાકોરજીને ગમે, કારણ આ નીલો એટલે કે નીલાંબર સ્વામીજીનું, પીતાંબર પીળું એટલે ઠાકોરજીનું, અને આ બંને ભેગું કરો તો લીલો રંગ બને. એટલે કે યુગલ સ્વરૂપનો ભાવ એ લીલું વસ્ત્ર છે. એટલે લીલી ઘટા અને આદિ આદિ મનોરથો થતા હોય છે, કારણ કે આ યુગલ સ્વરૂપના ઉભય યુગલ સ્વરૂપનો ભાવ છે. તો આમ નીલાંબર. અને ત્રીજું બહુ જ પ્રસિદ્ધ પ્રભુનું એક વસન વસ્ત્ર છે, અને એ છે કાળી કામળી. અને જો કાળી કામળી પ્રભુને ન મળે યા ખોવાઈ જાય, એકવાર એવું થયું કે પ્રભુની કામળી છુપાવી દીધી વ્રજભક્તો, અને છુપાવી દીધી અને ઠાકોરજી વ્યાકુલ બેચેન થઈ ગયા. અરે ગૌચારણ કરવા જવું છે, બધા વસ્ત્ર શૃંગાર તો ધર્યા, પણ કાલી કામળ વગર કેમ જવું? અને શોધતા શોધતા મૈયાને પ્રશ્ન કરે છે, મારી મેરી કામર કોણ લઈ? અરે મૈયા, હું ગાય ચરાવવા ગયો, એમાં ગાયો ભાગી, એને પકડવા દોડ્યો, ક્યાંક મને લાગે છે ત્યાં ના પડી ગયું. એટલા વ્યાકુલ થઈ રહ્યા છે, કોઈ મારી કામળ ગોતી દો. અને જુદા જુદા પોતાની લીલાને યાદ કરી રહ્યા છે, ક્યાંક અહીંયા રહી ગઈ હશે, ક્યાંક અહીંયા પડી ગઈ હશે, ક્યાંક કોઈ લઈ ગયું હશે. અને પ્રભુ એ કામર વગર પોતે અશ્રુપાત કરી રહ્યા. સખાઓ ખીજવે છે ઠાકોરજીને, કામળ વગર બેચેન છે, છુપાયેલી છે. એક સખા, લાલન લાલન मैंने देखी वो सुरभि गाय थी ने, वो तेरी कारी कामड़ खा रही है, शायद वो खा गई हुई। कल दूध दोएगो ना तो कारो कारो दूध आएगा, क्योंकि तेरी गाय को खा गई कामर को। दूसरे ने कही नहीं लालन, मैंने देखी यमुना जी के तट पे मैं खड़ो थो और मैंने देखी कि यमुना जी के प्रवाह में वो कामर बही जा रही है और बहती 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 बड़ी दूर चली गई, शायद वहां चली गई है। अरे પ્રભુ દુખી થાય, ક્યાં ગઈ મારી કામર? લાલા वो કામર તો ગઈ, अब ભૂલ જાય આપકો ના મિલેગી. અને ઠાકોરજી અશ્રુપાત કરતા જાય. પેલો બીજો એક સખા કે જો લાલન તું મેરે આગે નાચેગો તો મેં નઈ કામર લા દઉં. ઠાકોરજી કે નવી નથી જોઈતી, મારે તો એ જ જોઈએ છે, એ તો સ્વામીજી આપેલી છે. અને યશોદાજીની આગળ આવી લાલન પોક મૂકી મૂકીને રડી પડ્યા, મૈયા કછું બી કર મૂકવો કામર લાગે. અને ત્યારે છુપાયેલી કામર લઈને ઠાકોરજીને આવે. વસનમ મધુરમ, પ્રભુના અનેકવિધ પ્રકારના વસ્ત્રોની લીલામાં આ કારી કામર વગર કનૈયો અધૂરો લાગે. અને એટલા માટે આ બાલ લીલાના અનેકવિધ પદો, એ રીતે જ બાલ લીલાના વસ્ત્રો, કિશોર લીલાના વસ્ત્રો, અનેક અનેક મનોરથ અનુસાર પ્રભુએ ધરેલા વસ્ત્રો. એ દાનમાં કેવા વસ્ત્રો આવે, રાસમાં કેવા વસ્ત્રો આવે, અને વિશેષ રૂપે આપણે ત્યાં મુકુટ અને કાચની, જ્યાં જ્યાં પ્રભુ વિશેષ રસદાન કરવાના હોય ત્યારે મુકુટ કાચની ધારણ કરે. એ રીતે જ પ્રભુના વસનમ મધુરમમાં અનેકવિધ લીલાત્મક વસ્ત્રોના પણ માધુર્યનો અહીંયા રસાસ્વાદ શ્રી મહાપ્રભુજી પ્રત્યેક મનોરથનો કરે છે. હોરી ખેલના દિવસો ચાલતા હોય અને એ સમયે ઠાકોરજી ફેટમાં ગુલાલ ભરી ભરી બધા પર ઉડાડતા હોય, કોઈ કરતા કેમે હાથમાં ના આવે, રોકાય નહીં. આશ્ચર્ય થાય વ્રજભક્તોને કે આની ઝોલીમાં ગુલાલ છે કેટલો, ખતમ જ થતો નથી, પૂરો થાય તો એને પકડીને રંગીએ. બધા જ સ્વામીજીના બધા યુથના વ્રજભક્તો કે કેમે કરો ને ઠાકોરજીને પકડો. ચંદ્રાવલીજીએ કહ્યું કે રાજાને વશ કરવો હોય ને સૌથી પહેલા એના પ્રધાનને વશ કરવો જોઈએ. એમ કરો, પહેલા શ્રીદામાને પકડો જે પાછળ પાછળ ફરે છે. અને પકડ્યો, ફૂલ ફગવાનો ઝોલી બતાવી. સખીઓ એને કહ્યું ભગવા લે, ભગવા દેવે આયે તો શ્રીદામા લે લે. લલચાયો શ્રીદામા, જ્યાં ફગવા લેવા આવ્યો બધા જ ગોપીઓએ પકડ્યો અને પકડીને એટલો રંગ્યો, એટલો રંગ્યો, એટલો રંગ્યો, આજીજી કરવા લાગ્યો, મને છોડી દો, મને મૂકી દો, તમે કહેશો એ કરીશ.
થયું કે હવે વાત બની, એમ કર, ઠાકોરજીને પકડીને અહીંયા અમારા યુથની વચ્ચે લઈ આવ. અરે પ્રભુને ક્યાંથી લવાય? જો તે વચન આપ્યું છે ફરી રંગવાનું શરૂ કરીશું. ગભરાયો, ના ના હું કરું છું કઈ. કહ્યું કે પ્રભુને લાવવા કઈ રીતે? પ્રભુ પાસે નિકટ આવીને કહ્યું કે લાલન, મારા મનમાં ઘણા વર્ષોથી મનોરથ છે, આજે પૂરો કરીશ. શું મનોરથ છે? મનોરથ એ છે કે મારી ઈચ્છા એમ છે કે મારા ખભા ઉપર તું ચડી જાય અને પછી ગુલાલ ફેંકે તો દૂર દૂર સુધી જાય. પ્રભુએ કહ્યું ઠીક છે, લાવ બેસ, નીચે ચડી જાઉં. અને જ્યાં પ્રભુ ખભા પર ચડ્યા અને શ્રીદામા તો દોડ્યો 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 સીધો સ્વામીજી પાસે. અને હવે હાથમાં આવ્યા પ્રભુ, ચારે બાજુથી ઘેરી લીધા ગોપીઓએ. આમ જવા જાય તો આમ રોકે, આમ જવા જાય તો આમ રોકે, અને પકડ્યા પ્રભુને. અને ગોપીઓએ કહ્યું, રસિયા કો નાર બનાવોરી, રસિયા કો યા કો કટી લહેંગા પહેરાવોરી, ઓર યા કો યશોમતી નિકટ નચાવો. એ રીતે સાંજીની લીલામાં સાંજીની લીલામાં પણ ગુપ્ત રૂપે આપણે ત્યાં સખી ભેખના શૃંગાર ઠાકોરજીને થતા હોય છે. વસનમ મધુરમ. કારણ કે જ્યારે સાંજીના ખેલના દિવસો આવે, સાંજી એટલે વ્રજનો ખેલ છે, છોકરીઓ કન્યાઓ બધી ભેગી થાય, ફૂલો ચૂંટીને લાવે, અનાજ લાવે, કઠોળ લાવે અને ઘરની આગળ ચિત્રો ભરે, ક્યાંક દિવાલમાં ગોબર લીપે અને ત્યાં સાંજી ભરે અને આવો ખેલ કરે. આપણે ત્યાં દાનના દિવસો પછી સાંજીના દિવસો આવે. ઠાકોરજી અને સ્વામીજીને તો મળવાનું બહાનું જોઈએ. મનોરથો કોઈ બી હોય, ઋતુ કોઈ બી હોય, બૂંદ અચાનક લાગી, વર્ષા ઋતુ આવે ને ભાગતા સબ છુપાઈ જાય અને ત્યાં મળવા પધારી જાય. એમ સાંજીના દિવસોમાં સ્વામીજી વૃષભાનજી અને કીર્તિજી પાસે કહે, આ નંદાલયનો બગીચો બહુ સુંદર છે, અમે ફૂલ લેવા જઈએ સાંજી માટે. અને ફૂલ લેવાનું તો બહાનું હોય અને ત્યાં ઠાકોરજી અને સ્વામીજીનો મેળાપ થાય. એ રીતે જ ઠાકોરજીને હવે સ્વામીજીને મળવા બરસાના આવવું છે. સ્વામીજીને મળવા એમને એમ તો જવાય નહીં, શું કરીએ? ઠાકોરજી સખી બનીને જાય, ચણિયા ચોળી માથે ઓઢણી ધારણ કરે ઠાકોરજી અને ત્યાં આવે. અને જ્યાં છાના માના ભીતર જવા જાય ત્યાં કીર્તિજી પૂછે, અરે રાધા, યે સખી કાંતે આઈ હે? અને રાધાજી કહે, આ તો નંદગાંવની સખી છે અને સાંજી ખેલવા આવી છે. અને આમ સખી ભેખનો વસ્ત્ર ધારણ કરી અને ઠાકોરજી સ્વામીજી સાથે સાંજી ખેલવા પધારે. અનેક પ્રકારની આવી રસમય લીલાઓ. અને જ્યારે મહાપ્રભુજી પ્રભુના વસ્ત્રોના દર્શન કરે છે અને ત્યારે કહે, વસનમ મધુરમ. પ્રભુ આપના આ વસ્ત્રો પરમ મધુર છે, જે ભક્તોને પરમ રસનું દાન કરનારા છે. અને એટલા માટે ઉત્સવ પર નિત્યના ક્રમમાં, વિશેષ ક્રમમાં આપણે ત્યાં કયા વસ્ત્રો ધરાય એનો આખો એક વિવેક છે.